ગુજરાત સરકાર તેમજ વાહન માન્ય વાહન વ્યવહાર મંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ સુરત વિભાગ દ્વારા હોળીના પર્વ નિમિત્તે એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવશે છે આ એક્સ્ટ્રા બસો તારીખ દસ અગિયાર અને બારના રોજ આ એક્ટ્ર બસનું સંચાલન થશે જે હોળીને કહેવા નિમિત્તે જે મોટો છે જે દાહોદ જાલોદ લુનાવડા કાર્યક્રમનું આ એકસ્ટ્રા સંચાલન થતું હોય છે જેમાં સુરત વિભાગ દ્વારા બસોનું આયોજન કરેલું છે અને આ જે સુરત કરશો સુરત જિલ્લા પંચાયતનું ગ્રાઉન્ડ છે કે જે હાલમાં સીટી બસ ચાલે છે ત્યાંથી આ રસ્તા બસોનું સંચાલન થશે તદઉપરાંત રામચોક પરથી પણ આ રસ્તા બસોનું સંચાલન થશે ગત વર્ષે ચારસો ને એસી બસોનું એક્સ્ટ્રા બસોથી સંચાલન થયું હતું અને તેમાં ત્રીસ હજાર મુસાફરો લાભ લીધો હતો અને એસી આ વખતે અમે પાંચસો પચાસ બસોનું આયોજન કરેલું છે અને આમાં એક કરોડ સુધીની આવક આવશે અને અમે ટાર્ગેટ છે કે ચા ચાલીસથી પિસ્તાલીસ હજાર મુસાફરોને અમે પરિવહન કરીશું દરેક વખતે સુરત હોળી અને ધૂળેટીના પર્વ દાહોદ ઝાલોદ લુણાવાડા બારીયા તરફનું આ એક્સ્ટ્રા સંચાલન હોય છે અને તદુપરાંત જે અમારી જે એસટીની જે હોય છે કે એસટી આપના દ્વારા જે અમારે જે બાવન પેસેન્જર એક સાથે હશે અને પોતાની જો માગણી હશે તો એમને સોસાયટી સુધી અમે ગાડી આપીશું અને એમના વતન સુધી ડાયરેક્ટ અમને મુસાફરી કરી શકશે જે જે સરકારના નિયમ મુજબ જે રેગ્યુલર છે જે ભાડું જે દોડવું ભાડું હોય છે દર વખતે જે મુજબનું જે રેગ્યુલર ભાડું હોય છે અને જે આ સંચાલન દર વખતે જેમ સંચાલન થતું એ તે મુજબનું સંચાલન છે જે અમારું રેગ્યુલર રેગ્યુલર બસો છે જે એમાં રેગ્યુલર બસો જે ઓનલાઈનમાં છે તેમાં ઓનલાઈન બુકિંગ થશે જે આ જે બસો છે એ ઓફલાઈન છે જેવું પબ્લિક આવશે અમારી જોડે બસોની વ્યવસ્થા કરેલી છે જેમ બસ પબ્લિક આવશે એમાં બસમાં મુસાફરી બેસી અને મુસાફરી કરી શકશે